Surat શહેરમાં એસઓજી ગ્રામ્ય પોલીસે MD drugs સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા. પોલીસે drugs સહિત 15,98,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, તેમજ બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરત ગ્રામ્ય એસઓજી પોલીસે બાતમીના આધારે કામરેજ તાલુકાના કઠોર ગામની સીમમાં આવેલા માનસરોવર રેસિડેન્સી પાસે આવેલી હોટલ ટેર ઇન સ્કાય કમ્પાઉન્ડમાંથી તેમજ હોટલની રૂમમાંથી મળીને કુલ ત્રણ ઇસમોની ધરપકડ કરી. પોલીસે વસીમ ઉર્ફે વસીમ નિપ્પલ મુસ્તાકભાઈ મિર્ઝા, વિશાલ રાજુભાઈ પાન પાટીલ અને મયુરદાન પ્રવીણદાન ગઢવીની ધરપકડ કરી છે. તેમજ 9,61,000નું 96.18 ગ્રામ MD drugs, 57 mobile phone, એક લેપટોપ, વજન કાંટો, ફોર વ્હીલર કાર મળીને કુલ 15,98,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ સંચાલન કરનાર શૈલેષભાઈ ભગવાનભાઈ માંગુકિયા અને માલ પૂરો પાડનાર સાદિક ઉર્ફે લાલો ઇસાક શેખને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુમાં પોલીસના જણાવ્યા મુજબ, ડ્રગ્સનો જથ્થો પૂરો પાડનાર સાદિક ઉર્ફે લાલો ઇસાક શેખ કોઈ જગ્યાએથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ખરીદી લાવી તેનું પેકિંગ તથા વેચાણ કરવા માટે વસીમ ઉર્ફે નિપ્પલ મુસ્તાક મિર્ઝા તથા વિશાલ પાન પાટીલને રાખી અને તેઓના રોકાવા તથા પડીકી બનાવવા અને વેચાણ કરવા માટે જગ્યાની જરૂર હોવાથી પકડાયેલા આરોપી મયુરદાન ગઢવીને વાત કરીને તેઓની હોટેલમાં માસિક રૂપિયા 25,000 લેખે બે રૂમ છેલ્લા 2.5 મહિનાથી ભાડે રાખી હતી અને તે રૂમોમાં પકડાયેલા આરોપી વસીમ ઉર્ફે વસીમ નિપ્પલ અને વિશાલ પાન પાટીલ રોકાતા હોટેલના રૂમમાં પડીકીઓ બનાવી કમ્પાઉન્ડમાં વેચાણ કરતા હતા. આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Daily India TV, Surat.
ओ बारी बाबू हो जाओ ना।